નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. જિલ્લામાં 6.63 લાખ મહિલાના મત નિર્ણાયક. ગાંધીનગર દક્ષિણમાં સૌથી વધુ 1.91 લાખ મહિલા મતદારો. કોડ સ્કેન કરતા મતદાન મથકનું લોકેશન પણ મળશે. ગાંધીનગરમાં પ્રથમવાર મતદારોને ક્યુઆર કોડ સાથેની સ્લીપ અપાઈ. બોરના પાણીનું પ્રમાણ વધારાયું. ગરમીને કારણે ગાંધીનગર શહેરમાં પાણીના પુરવઠામાં 12 એમએલડીનો વધારો કરાયો. મતદારોને છાશનું વિતરણ કરવામાં આવશે. ગાંધીનગરમાં મતદાન મથકો પર મતદારોને છાશનું વિતરણ કરાશે. મે માસમાં 5થી 8 દિવસ હીટવેવ. છેલ્લા સપ્તાહમાં પારો 44 ડિગ્રી થવાની શક્યતા. મોડાસામાં અલ્પેશ ઠાકોરની જાહેર સભા યોજાઈ. ભાજપ ઉમેદવાર શોભનાબેન બારૈયાના સમર્થનમાં સભા યોજાઈ. અલ્પેશ ઠાકોરે નામ લીધા વગર ઇન્દ્રનીલ રાજગુરુ પર ખેંચો તંજ. રાજકોટના કોંગ્રેસ નેતા દારૂ પી ગાંધીને ગાળો આપે છે. રાત્રે દારૂના નશામાં ભાષણ આપે છે કોંગ્રેસ નેતા, તો કોંગ્રેસની કોઈ વિચારધારા નથી તેવું અલ્પેશ ઠાકોરનું નિવેદન. તો ભાજપની સભામાં ઠાકોર સમાજના કાર્યકરો રહ્યા ઉપસ્થિત. તો ધારા તેમજ મોડાસામાં અલ્પેશ ઠાકોરની જાહેર સભા યોજાઈ. ભાજપ ઉમેદવાર શોભનાબેન બારૈયાના સમર્થનમાં સભા યોજાઈ. અલ્પેશ ઠાકોરે નામ લીધા વગર ઇન્દ્રનીલ રાજગુરુ પર ખેંચ્યો તંજ. તો રાજકોટના કોંગ્રેસ નેતા દારૂ પી ગાંધીને ગાળો આપે છે. રાત્રે દારૂના નશામાં ભાષણ આપે છે કોંગ્રેસ નેતા, તો કોંગ્રેસની કોઈ વિચારધારા નથી અલ્પેશ ઠાકોર. ભાજપની સભામાં ઠાકોર સમાજના કાર્યકરો રહ્યા ઉપસ્થિત.
બીજી તરફ વાત કરીએ તો દેશની 706 મેડિકલ કોલેજ, બીડીએસની 323 કોલેજો સહિતની 2.10 લાખ બેઠક પર પ્રવેશ માટેની National Eligibility cum Entrance Test UG NEET 2024 રવિવારે છે. યુજી નીટ માટે દેશભરમાંથી 24 લાખથી વધુ વિદ્યાર્થીઓ, જ્યારે ગુજરાતમાંથી 85,000 અને અમદાવાદમાં 9,000 વિદ્યાર્થી નોંધાયા છે. પશ્ચિમ રેલવે દ્વારા યાત્રીઓની માંગ અને સુવિધાને ધ્યાનમાં રાખતા સાબરમતી અને હરિદ્વાર વચ્ચે વિશેષ ભાડા પર સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ટ્રેન નંબર તો સાબરમતી હરિદ્વાર સ્પેશિયલ 5 મે 2024 રવિવારે સાબરમતીથી 19 કલાકે ઉપડશે અને બીજા દિવસે 19 કલાકે હરિદ્વાર પહોંચશે. આ રીતે ટ્રેન હરિદ્વાર સાબરમતી સ્પેશિયલ 6 મે 2024 સોમવારે હરિદ્વારથી 21:45 કલાકે ઉપડશે અને બીજા દિવસે 21:30 કલાકે સાબરમતી પહોંચશે. ગુજરાતીઓ ભલે એકના અડધા કરવામાં માહિર હોય, પરંતુ રોકાણ અને રિસ્ક બાબતે વિશ્વમાં ટોચનું સ્થાન ધરાવે છે તેમ કહેવું ખોટું નથી. છેલ્લા કેટલાય મહિનાઓથી સોનાની કિંમત સતત વધી રહી છે, છતાં સલામત રોકાણનો કોઈ વિકલ્પ નથી તેવી માન્યતા વચ્ચે જાન્યુઆરીથી માર્ચ એમ 3 માસમાં જ 22 ટનથી વધુ સોનું ખરીદી લીધું છે. લોકસભાની ચૂંટણીનો પ્રચાર પ્રસાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે રાજકીય પક્ષો જીત માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાના પ્રચાર માટે મોડાસા ખાતે અલ્પેશ ઠાકોરની જાહેર સભા યોજાઈ હતી, જેમાં મંત્રી ભીખુસિંહ પરમાર, ભાજપ સંગઠન પ્રમુખ તેમજ હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને શોભનાબેન બારૈયાને મત આપવા અપીલ કરી હતી. અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા.
મોડાસા ખાતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બેન શ્રી શોભનાબેનના પ્રચાર અર્થે મોદી સાહેબનો સંદેશો લઈને આવ્યો છું. તમામ ગુજરાત અને ગુજરાતીઓને આ દેશવાસીઓ મોદીમય બન્યા છે. ફરીથી મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટેનો સંકલ્પ સાથે લોકો આગળ વધી રહ્યા છે. ત્યારે મોડાસામાં અમારા રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહની અધ્યક્ષતામાં આ એક સંમેલન અમારું થયું છે અને ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર મોટી લીડથી જીતે એની અપીલ કરવા માટે આવ્યો છું અને લોકોમાં અનેરો ઉત્સાહ જોઈ રહ્યો છું. લોકો વિકાસને મત આપી રહ્યા છે, લોકો મોદી સાહેબ માટે મત આપી રહ્યા છે. ત્યારે મને સંપૂર્ણ શ્રદ્ધા છે લોકો ઉપર. લોકો ખૂબ મોટું જંગી મતદાન પણ કરશે અને તમામ પ્રકારનું મતદાન એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એ શોભનાબેને જીતાડવા માટેનું હશે.
સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, ત્યારે આગામી 7મી મેના રોજ મતદાન યોજાનાર હોવાથી આરોગ્ય વિભાગ લોકોને હીટવેવ સામે આરોગ્ય સેવા આપવા સજ્જ કરાયું છે. જે મતદાન મથકે જરૂરી દવાઓ સાથેની ફર્સ્ટ એડ કીટ તેમજ ઓઆરએસના પાઉચ અપાશે. તમામ ડિસ્પેચિંગ રિસીવિંગ સેન્ટરો પર એમ્બ્યુલન્સ સાથેની મેડિકલ ટીમ તૈનાત રહેશે. તો આ સાથે સમાચારોમાં હવે રોકાઈશું એક વિરામ માટે.
મેડિકલ ફિલ્ડના 20-22 વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, 2-3 મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ 108 એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં 10,000થી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર 2 જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. બીજી તરફ નજર કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાની 168 મતદાન મથકો પર 50%થી ઓછું મતદાન થયું હતું. આથી આ લોકસભાની ચૂંટણીમાં મતદાન વધારવા માટે ચૂંટણી પંચે સૂચના આપી છે. આથી જિલ્લા કલેક્ટરોને આ માટે વ્યૂહરચના કરવા માટે જણાવવામાં આવ્યું છે. ઓછું મતદાન ધરાવતા મથકોમાં સૌથી વધુ વઢવાણ અને સૌથી ઓછા ધ્રાંગધ્રા તાલુકામાં છે. હવામાન વિભાગે રજૂ કરેલા મે મહિનાના અનુમાન મુજબ ઉત્તર ગુજરાતમાં ચાલુ મહિને હીટવેવનો પ્રકોપ 5થી 8 દિવસ રહી શકે છે. ગરમીનું અનુમાન જોઈએ તો 9 મે સુધીના પ્રથમ સપ્તાહમાં ગરમીનો પારો 41 ડિગ્રી સુધી પહોંચી શકે છે. જોકે બીજા સપ્તાહથી ગરમ લાહ્ય પવનોનો મારો શરૂ થવાની શક્યતા છે. આગામી 10 મેથી 23 મે સુધીમાં ગરમીનો પારો 42 ડિગ્રી સુધી જવાની શક્યતાઓ છે. આગામી લોકસભા ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય અને મતદારો મતદાન માટે પ્રોત્સાહિત થાય તે માટે વિવિધ દુકાનના વેપારીઓએ ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. તેમજ ગરમીને જોતા ચૂંટણીના દિવસે લોકોને ગરમીથી રાહત મળે તે માટે વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટે અમદાવાદ જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ લિમિટેડ વતી ઉત્તમ ડેરી પણ ગરમીમાં મતદાન કરવા આવતા મતદારોને છાશનું વિતરણ મતદાન મથકો પર કરશે. ગાંધીનગર શહેરમાં ઉનાળાની કાળઝાળ ગરમી પડવાને કારણે પાણીની ડિમાન્ડમાં પણ ધરખમ વધારો થયો છે. સેક્ટરોમાં પાણીની જરૂરિયાતને પહોંચી વળવા માટે પાટનગર યોજના તંત્ર દ્વારા પાણીના જથ્થામાં 10 એમએલડીનો વધારો કરવામાં આવ્યો છે. નર્મદાની સાથે બોરના પાણીનું પ્રમાણ પણ વધારવામાં આવ્યું છે. હાલ પાણીનો વપરાશ વધી 58થી 60 એમએલડી જેટલો થઈ ગયો છે.
આગામી 7મી મેના રોજ યોજાનાર લોકસભા ચૂંટણીમાં મતદારોની સરળતા માટે ચૂંટણી પંચ દ્વારા પ્રથમવાર અનેક નવા પ્રયાસો કરવામાં આવ્યા છે. મતદારોને તેમને જ્યાં મત આપવાનો છે એ મતદાન મથકનું લોકેશન સરળતાથી મળી રહે તે માટે ક્યુઆર કોડ સાથેની મતદાર સ્લીપોનું વિતરણ કરવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણી આડે હવે દિવસો ગણાઈ રહ્યા છે. 7મી મેના રોજ સૌથી મોટી લોકશાહીના પર્વને વધાવવા મતદારોમાં પણ ઉત્સાહ છે. ત્યારે ગાંધીનગર જિલ્લામાં 13.57 લાખ મતદારો પૈકી 6.63 લાખ મહિલા મતદારો છે, જેમાં સૌથી વધુ 1.91 લાખ મહિલા મતદારો ગાંધીનગર દક્ષિણ વિધાનસભા બેઠકમાં છે. લોકસભા ચૂંટણીમાં મહિલાઓના મતો નિર્ણાયક સાબિત થશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
પ્રોગ્રેસ કેવી રીતે માપી શકાય? આજને કાલ સાથે કમ્પેર કરીને, છે કે નહીં? કાલે હું આટલું કમાતો હતો, આજે આટલું. કાલે અમે ભાડાના મકાનમાં રહેતા હતા, આજે મારી પાસે પોતાનું ઘર છે. કાલે હું બાઇક પર ફરતો હતો અને આજે મારી પાસે કાર છે. એવી જ રીતે દેશની પ્રોગ્રેસ જોઈએ તો કાશ્મીરની કાલ એટલે એક દેશ દો વિધાન, દો પ્રધાન અને દો નિશાન. અને આજ એટલે એક ભારત શ્રેષ્ઠ ભારત, સરદાર સાહેબનું સપનું થયું સાકાર. ત્રણ પાડોશી દેશોમાંથી ધાર્મિક ભેદભાવનો સામનો કરીને ભારત આવેલા શરણાર્થીઓ માટે કાલ એટલે નાગરિકતાથી વંચિત રહેવાની હાડમારી, અને આજ એટલે ભારતીય તરીકેની ઓળખ અને નાગરિકોને મળતા તમામ અધિકારો. આપણી મુસ્લિમ બહેનો માટે કાલ એટલે ટ્રિપલ તલાકનો ભય અને આજ એટલે ન્યાય અને હકોની સુરક્ષા. ગઈકાલ એટલે આપણા દેશમાં ચારેકોર અંગ્રેજોએ છોડેલી છાપ અને આજ એટલે વિભિન્ન માર્ગો, સ્મારકો અને શહેરોના નામ સાથે જોડાયેલી દેશના સુવર્ણ ઇતિહાસની સ્મરણાંજલિઓ. અને રહી વાત આવતીકાલની, એ તો જગ જાહેર છે. આવતીકાલ એટલે વિકસિત ભારત 2047ની સોનેરી સવાર. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.